પેઢી છે, જે યુવા ધન છે, પ્રવીણભાઈ પારગીએ કીધું તેમ મારા ભાઈઓ વ્યસનમાં વ્યસ્ત છે અને મારી માતા બહેનો ફેશનમાં વ્યસ્ત છે. આ એક બહુ ગંભીર અને દુઃખજનક બાબત. જ્યારે ડીજે લઈને નીકળી પડ્યા છે, આજે કુરિવાજો અને કુપ્રથાઓથી આજે આપણો સમાજ શોષાઈ રહ્યો છે, પીડાઈ રહ્યો છે અને લોકોને આની કઈ ખબર જ નથી, જેની બિલકુલ કોઈ ગંભીરતા નથી લેતું. આજે શિક્ષણ માટે આપણે ખૂબ સખત કઠોર પરિશ્રમ કરવાની જરૂર છે. આપણા સમાજમાંથી મારી ઈચ્છા એવી છે કે બહુમાં બહુ મહત્તમ વધુ પ્રમાણમાં આપણા સમાજમાંથી, આદિવાસી સમાજમાંથી આવનાર સમયમાં આઈએએસ અને આઈપીએસ અધિકારીઓ બને. કારણ કે શિક્ષિત નહીં હશે તો આપણને સપોર્ટ કે ટેકો પણ આપણને નથી મળી રહેવાનો. જે મેં મારા મિત્રની વાત કરી, કરણસિંહ ડાભી, તેઓની ગાંધીનગર ખાતે ત્રણ એકર જેટલી જમીન છે. અમારે ચર્ચા પણ થઈ પ્રવીણભાઈ, તો જેવી રીતે રાજસ્થાનની અંદર જયપુર, ઉદયપુર દરેક જગ્યાએ આજે સિવિલ સર્વિસીસ એકેડેમીઓ બનેલી છે મીણા સમાજની, દિલ્હીમાં પણ છે. આપણે પણ આવી એકેડેમી કેમ ન બનાવી શકીએ? આજે થોડા સમય પહેલા આપણા સમાજનું આપણે એક અનમોલ રત્ન આજે ગુમાવ્યું છે. સ્વર્ગસ્થ વી એમ પારગી સાહેબનું એક સપનું હતું કે અમદાવાદ કે ગાંધીનગરની ભૂમિ પર મારા આદિવાસી સમાજ માટે અમે પણ એક આઈએએસ એકેડેમી તૈયાર કરીએ. તો મિત્રો, દોસ્તો, એ પારગી સાહેબનું સપનું જે છે એ સપનું પૂરું કરવાની આપણી નૈતિક ફરજ અને જવાબદારી છે. આજે થોડા સમય પહેલા લગભગ ત્રીજા મહિનાની બીજી તારીખે લીમખેડા ખાતે આદિવાસી સમાજની ત્રણ જિલ્લાની એક મહાસંમેલન યોજાયું હતું. તે દરમિયાન એક નેતા એવું સ્ટેટમેન્ટ આપે છે કે જય જોહાર કા નારા હે, ભારત દેશ હમારા હે. તો એમનું એવું કેવું છે, એમનું સ્ટેટમેન્ટ એવું હતું કે આ જે નારો હતો એ અંગ્રેજો સામે લડવા માટેનો નારો હતો. હવે અંગ્રેજો જતા રહ્યા અને હવે આ નારાનો કોઈ અર્થ કે કોઈ તાત્પર્ય નથી રહેતું, એવું એમનું કહેવું હતું. તો દોસ્તો, આ મંચના માધ્યમ થકી હું એમને કહેવા માંગુ છું કે ભલે પીએચડી થઈ ગયા, ડોક્ટરેટ થઈ ગયા, પણ આદિવાસી ભીલોનો લગભગ એમને ઇતિહાસ આજ દિન સુધી વાંચ્યો એવું મને લાગતું નથી.
આ મંચના માધ્યમ થકી એમને કહું છું કે સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ માર્કંડેય કાટજુ, મેડમ સુધા મિશ્રા, તો એ પાંચ જાન્યુઆરી બે હજાર અગિયાર ના રોજ એક જજમેન્ટ આપ્યું કે આ દેશના જો મૂળ માલિકો હોય, ધર મૂળના મૂળ જો ધણી હોય, આ લેન્ડના જો ઓનર હોય, તો એ આ ધરા, આ દેશના સાડા આઠ ટકા આદિવાસીઓ છે. આ મારો અવાજ આ ગરાવની ધરતી પરથી કેબિનેટમાં જઈને મંત્રી સુધીના કાન સુધી પહોંચે એવી મારી આશા છે. આજે આપણા આદિવાસી સમાજની વાત કરીએ તો દરેક જગ્યાએ તમે જ્યાં જાઓ ત્યાં આપણા આદિવાસી રાજા મહારાજાઓનું આપણને અસ્તિત્વ મળશે. બધા જાણે જ છે, તેમ છતાં એક મિનિટ લઈને રિપીટ કરું. જે ઉદયપુર છે, જે રાજસ્થાનની ધરતી છે, જેને ઝીલોની નગરી કહે છે, એ ઝીલોની નગરી નથી, એ ભીલોની નગરી છે. અને ત્યાંના રાજા ભીલ રાજા ઉદા ખરાડીના નામ પરથી ઉદયપુર સામ્રાજ્યનું નામ પડેલ હતું. ત્યારબાદ ત્યાંથી આપણે આ બાજુ આવીએ તો ડુંગરપુરના મહારાજા ડુંગરિયા બરંડા, ત્યાંથી ઈસવીસન છઠ્ઠી સદીમાં આવીએ તો અમદાવાદના રાજા આશા ભીલ, આજે પણ ત્યાં એક જગ્યા છે, આશા ભીલના ટેકરા તરીકે જગ્યા ઓળખાય છે. એવી જ રીતે મેઘરજના મેઘજી ડામોર, ચાંપાનેરના ચાપા ભીલ, અલીરાજપુરના આલિયા ભીલ, આપણા ઝાલોદના ઝાલા વસૈયા, લીંબડીના લીંબા પરમાર, અલીરાજપુરનો આલિયો ભીલ, ઝાપાનો ઝાપો ભીલ ભુરિયો, રતલામનો રત્નો ડામોર, એવી જ રીતે કુશલગઢનો કુશલો કટારો, વાંસવાડાના વાસીઓ ભીલ, કોટાના કોટિયા ભીલ. એવી રીતે તમે ગમે ત્યાંની ધરતી ઉપર, આ ધરા ઉપર જાઓ તો તમને અસ્તિત્વ જો મળશે તો માત્ર ને માત્ર આદિવાસીનું જ મળશે. એવી જ રીતે થોડા ટાઈમ પહેલા જ્યારે આફ્રિકાની અંદર ખોદકામ થતું હતું તે દરમિયાન એક નરકંકાલ મળી આવ્યું અને નરકંકાલનું જ્યારે સાયન્ટિસ્ટોએ રિસર્ચ કર્યું, એનાલિસિસ કર્યું, ડીએનએ તપાસ કરી, તો એ જે નરકંકાલ હતું એ ત્રીસ લાખ વર્ષ જૂનું હતું ને એક આદિવાસીનું હતું. એવી જ રીતે થોડા વર્ષો પહેલા છત્તીસગઢમાં પણ ખોદકામ થયું.